સૌથી યુવાન બાળકને મારે વિનંતી કરવી છે, આવો વિશાલભાઈ, અને તમારો અનુભવ અને હમણાં જ એમના ગામની અંદર કથા થઈ છે એના આધારે થોડીક વાતો એમને કરવી છે. તાળીઓથી આપણે બાળકને વધાવીએ, કારણ કે એમનું બાળક પણ સાથે જ ક્યાં વહી ગયું? હા, સાથે એમનું બાળક ખોળામાં જ બેઠું હતું. તો આવો સાંભળીએ વિશાલ.
પરિવાર પ્રત્યે ગૌરવ, પરિવાર પ્રત્યે ભાવના, આ મૂલ્યો શીખવતા કોઈ ગ્રંથો હોય તો બે ગ્રંથ છે, રામાયણ અને મહાભારત. એ અમૂલ્ય ગ્રંથો છે. રામાયણમાં આપણે મંથરા અને રાવણનું પાત્ર બાદ કરીએ ને તો રામાયણમાં શું શીખવું, શું જીવનમાં શું કરવું ને એ શીખવા મળે. અને મહાભારતમાં શ્રી કૃષ્ણ ભગવાનનું પાત્ર બાદ કરીએ ને તો શું ન કરવું ને એ શીખવા મળે. રામાયણનો એક પ્રસંગ છે કે શ્રી રામ સેતુ નિર્માણ. ભગવાન શ્રી રામ સીતા માતાની શોધમાં રામ સેતુ નિર્માણનો પ્રસ્તાવ આવે છે સેનામાંથી કે આપણે રામ સેતુનું નિર્માણ કરવું પડશે. એટલે ભગવાન શ્રી રામ પોતાની રામસેના દ્વારા રામ સેતુનું નિર્માણ કરાવે છે. અને રામ સેતુ નિર્માણમાં તેના સેનામાં નાનામાં નાનો જીવ ખિસકોલીને પણ તેમની સેવામાં બાકાત નથી રાખતા, ખિસકોલીની સેવા પણ સ્વીકારવામાં આવે છે અને રામ સેતુનું સફળતાપૂર્વક નિર્માણ કરે છે. રામની સેનામાં એવા બધા પણ યોદ્ધાઓ હતા કે રામના એક આદેશ પર નલ, નીલ, હનુમાનજી, સુગ્રીવ પોતાના એકલા હાથે રામ સેતુનું નિર્માણ કરી શકતા હતા. પણ નહીં, ભગવાન રામની એવી ભાવના હતી કે રામ સેતુનું નિર્માણમાં પોતાની આખી રામસેનાને તેનો સેના રામ સેતુ નિર્માણનો સહયોગ અને સહકાર મળે અને તેનાથી જે કંઈ લાભ મળે તે આખી રામસેનાને મળે. તેવી જ એક ઘટના અમારે પીઠવડી ગામમાં સમસ્ત બાળધા પરિવાર વતી શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. અને ભાગવત કથાનું આયોજન જ્યારે કરવાનું નક્કી કર્યું ત્યારે વડીલો એની એવી ભાવના હતી કે કથામાં પરિવારનો કોઈ પણ નાનામાં નાનો સભ્ય બાકી ન રહેવો જોઈએ, સૌને સાથે રાખી સૌના સહિયારા પ્રયાસથી આ કથાનું આયોજન કરવું. અને સૌના સહિયારા પ્રયાસથી આ ગત રોજ 5/5 અમારી ભાગવત કથાનું ખૂબ સફળતાપૂર્વક પૂર્ણાહુતિ થઈ. rakesh સર, અમારા પરિવારમાં પણ ઘણા એવા સભ્ય હતા, manish સર, કે એકલા હાથે આખી કથા ઉપાડી શકતા હતા, એકલા હાથે કથા કરી શકતા હતા, પણ તેણે પરિવારની ભાવના અને પરિવારના લોકોનો સાથ સહકાર સાથે રાખી અને આખી કથાનું આયોજન કર્યું અને કથા પણ લાભ પણ બધા પરિવારના સભ્યોને સરખો જ લાભ આપ્યો. એટલા માટે મને પરિવાર પ્રત્યે પણ ગૌરવ થાય કે આપણને સૌને પરિવાર પ્રત્યે આવી ભાવના રાખી, સૌને સાથે રાખી અને એક સાથે જોડ્યા અને કથાનો સૌને સહિયારો લાભ મળ્યો. અને પરિવારની વાત આવે ત્યારે શૈલેષભાઈ સગપરિયાની એક વાત યાદ આવે કે મિત્રો, કોઈ કહેશે ચોઘડિયા કેટલા હોય છે?
8. સાચી વાત, 1.5 કલાકનું ચોઘડિયું 12 કલાક એટલે 8 ચોઘડિયા. પણ મિત્રો, ચોઘડિયાની સંખ્યા 7 હોય છે અને તે ઋષિમુનિઓએ આપણે બહુ સરસ ગોઠવણ કરી છે ચોઘડિયાની, કે જે દિવસનું પહેલું ચોઘડિયું હોય ને એ છેલ્લું રાત્રિનું અંતિમ ચોઘડિયું હોય. એટલે ઋષિમુનિઓ આપણને એ કહેવા માગે છે કે જેવો તમારો પ્રારંભ હશે ને તેવો જ તમારો અંત હશે. એટલે મિત્રો, આપણે ચોઘડિયાને જો ઉતરતા ક્રમમાં ગોઠવીએ ને તો અમૃત, લાભ, શુભ, ચલ, ઉદ્વેગ, રોગ અને કાળ. એટલે આ બધા ચોઘડિયા આપણને કંઈક ને કંઈક જીવનમાં મેસેજ આપે છે, કંઈક ને કંઈક સૂચવે છે. એટલે આપણે સૌથી વચ્ચેનું ચોઘડિયું લેવી ને ચલ, તો ચલ ચોઘડિયું એવું છે કે તે સારું પણ નથી અને ખરાબ પણ નથી. એવી જ રીતના પરિવારના તમામ સભ્યોની ભાવના પણ એવી હોય, સારી પણ ન હોય અને ખરાબ પણ ન હોય. આપણે ચલ ચોઘડિયામાં હોય, પણ આપણને આપણા પરિવાર પ્રત્યે કેવી ભાવના છે, રાગ, દ્વેષ, ઈર્ષા, તો આપણને પરિવારની ગતિ ઉદ્વેગ બાજુ જાય છે. ઉદ્વેગ બાજુ જઈએ એટલે પરિણામે રોગમાં પરિવર્તન થાય છે અને રોગ બાજુ પરિવર્તન થાય એટલે કાળની દિશામાં આપણો પરિવાર ગતિ કરે છે. એ જ રીતે જો આપણે ચલમાંથી આપણા પરિવાર પ્રત્યે આપણે પરિવારને સાથે રાખવાની ભાવના અને આપણા પરિવાર પ્રત્યે સારા વિચારો, સારી લાગણી હોય તો આપણો પરિવાર શુભ દિશામાં ગતિ કરે છે. અને જો શુભ દિશામાં ગતિ કરીએ તો આપણા પરિવારને 100%માં લાભ જ મળે છે. અને જો પરિવાર લાભની દિશામાં જતો હોય તો આપણે અમૃત બાજુ જવામાં પરિવારને કોઈ અટકાવી શકતું નથી અને આપણો પરિવાર અમર બની જાય છે. અંતે મારે એ જ કહેવું છે કે આપણે કોઈ પણ ભાગવત કાર્ય કરીએ તો ભગવાન શ્રીરામનું એ ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું કે જેમ ખિસકોલીને સાથે રાખીએ આખું ભાગવત કાર્ય પૂર્ણ કર્યું રામસેતુ બનાવવાનું, તેવી જ રીતે પરિવારમાં કોઈ પણ મોટું કાર્ય કરવાનું હોય, સામૂહિક કાર્ય કરવાનું, પરિવારના તમામ સભ્યોને સાથે રાખી કામ કરીએ તો તે કામ સફળતાપૂર્વક 100% સફળ જ થાય છે, એમાં કોઈ શંકા નથી. એ કહેતા પણ મને આનંદ થાય છે કે વિશ્વકર્મા એકેડમીમાંથી અહીંયા જે કાંઈ અમે શીખ્યા છીએ અદ્ભુત, અદ્વિતીય અને અકલ્પનીય છે. તે માટે rakesh સર, manish સર, તમારો ખૂબ ખૂબ આભાર. અહીં પધારેલ મહેમાનશ્રીઓ, ઉપસ્થિત વાલીગણો, મારા PS 16ના સાથી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. જય સ્વામિનારાયણ.